એલા, ગરમી જેવું બહુ થાય, વરસાદે આવી એવું લાગે છે. ઘરે કઈ આવું, કેમ જાઉં?
તારે ઘેર જાવું ને મસાલ?
હા.
તો તું જો, તને આજે એસી માં બેહાડીને લઈ જાઉં.
એવું ભાઈ, આપણે ટિકિટ નહીં રૂપિયા નથી, એ તો ખબર હે ને તને?
અરે.
થઈ જાય.
હા.
યાર, કોઈ આવતુંય નથી, કેમ જાહું આપણે?
આવી જા, આવી જા.
એ ભાઈ, ખંભારી જવું હોય તો?
આથી ભાઈ, જાવું હોય તો જવાય.
મેં તને કીધું હતું ને, હું તને મફતમાં લઈ જાઉં એસી માં.
હા.
હાલ હાલ, ગાડીઓ કરી નાખ્યા.
હાલ,
હા ભાઈ, તમારે ખંભાળી જવું ને? હાલો, હું તમને રસ્તો દેખાડું.
અરે ભાઈ, તને બેહવાનું કી નહીં કહ્યું?
અરે પણ એમાં થોડું કઈ પૂછવાનું હોય, તમે આમ જ જાઓ હો.
અપર તો તમારા દાદાની થોડી હે ગાડી.
પણ ગાડી આ તો ભલાઈનો તો જમાનો જ નથી રહ્યો. તમને આ ખમારે ખંભાળી જાવ, મેં કીધું અમારે ખંભાળી જાવ તો તમને રસ્તો દેખાડી. આમ જવા દો સીધી આમ.
આવા જ ભૂટકા.
ભાઈ, ગરમી બહુ થાય હો, એસી ચાલુ કરું.
કેને પૂછીને ભાઈ?
એમાં પૂછવાનું થોડું હોય, તમે થોડા કઈ ના પાડવાના હો. એ ભાઈ, થોડુંક પાણી પી લો હો.
પાણી પીને પૂછે ભાઈ? એક તો ક્યાંય પાણી જડતું નથી. મૂક બોટલ હેઠો. એક તો એમને ગરી ગયા પૈસા ગાયચા વગરના.
અરે અરે ભાઈ, ઓ ભારે તમે ગરમ થઈ ગયા વડીલ. એક કામ કરો, હમણાં આગળ હે ને સ્ટોપ આવે ત્યાં તમે ઊભા રાખો, તમે ઠંડુ બંડુ પીઓ, એટલે તમે ટાઢા પડો અને તમે મફતમાં અમને લઈ જાવ, એ તમારી ભલાઈ કહેવાય એમ.
કેને કીધું ભાઈ હું તમને મફતમાં લઈ જાઉં?
અરે ભાઈ, એક કામ કરો, જો અહીં આગળ હોટલ જ આવી, તમે અહીં ગાડી રાખો, આપણે ઠંડુ પીએ, તમે ઠંડા પડો.
ભાઈ, નથી પીવું મારે તારું ઠંડુ.
અરે ભાઈ, તમે ગાડી તો ઊભી રાખો, તમે ચા પીજો તો.
કઈ નથી પીવું મારે.
અરે પણ એમ નહીં, તમે ખાલી 2 મિનિટ ગાડી તો ઊભી રાખો તમે.
ના, મારે ઊભી રાખવાની થતી જ નથી.
અરે ચા ના પીઓ તો ઠંડુ પીઓ, ઊભી રાખો તમને. અરે અહીં રાખી દો, રાખી દો તમે ગાડી, હવે તમને મારા સમજો, તમને ઠંડુ પાઉં. આવતા રહ્યો. એ ઓલો ક્યાં ગયો?
अभी मजा आएगा ना भिड़ू।
એલા હુઈ ગયો કાં?
હા ભાઈ, એલા એસી નો પવન ભારી આવે, નીંદર આવી ગઈ હતી. જરાક વાર સુવા દે ને.
એ ડોહા, ઘર આવી ગયો આપણો, ઓલો લે ડોહો પાડો, ઉતર ઉતર હેઠો, હાલ.
ઓ, હાલો હાલો.
હાલ. હું ચા પીવું, ઠંડુ પીવું તમારે?
ચા આવવા દો ને.
મારે ચા આવવા દ્યો ત્રણ. ફાકી બાકી આલીએ તમને?
હા, આવવા દો.
મારે ફાકી લાવો તા. હાલો, ફાકી બાકી ગોળી રાખો તમે, અમે આગળ આવી 2 મિનિટમાં, બરાબર? અને પૈસા પૈસા હો તમે દેતા નહીં, અમે આગળ આવ્યા 2 મિનિટમાં.
કેતો તો ને તને મેસી મફતમાં લઈ જાય.
સાચી વાત છે ભાઈ, કરી નાખો હો બાકી કઈ.
થઈ ગયું ને રોલ વેટ.
એટલે ઓલા હજી આવ્યા નહીં. હાલો, હું ફાક થઈને નીકળું.
એ ભાઈ, પૈસા બાકી છે, ચાનન બાકીના દેતા જજો.
પૈસાની ઓલા ના પાડી ગયા, એ દઈ દે હે.
તો ભાઈ, તું દેતો જા, એને તો કાયમ નું એવું છે, કાયમ લઈને હાલતા થઈ જાય. મારે હારું ઘર આગળ આવી રીતે લઈ આવે છે.
આવા જ ભીટકા મને.
રોલ કરી ગયા.
રોલ કરી ગયો.
હા.